Hello guys, welcome back to આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણો બ્લોગ આજે કન્ટિન્યુ થઈ ગયો છે અને આપણી યુટ્યુબ ચેનલમાં અઢાર હજાર પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો આપણી યુટ્યુબ ચેનલ બધાને ફટાફટ ફોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને આજથી નવા નવા બ્લોગ આવશે, કારણ કે આજ કાલથી એડવાન્સ ફીચર અવેલેબલ થવાના. આ આવ્યો મારો બંકો બુક્ષી. કેમ છે કે શાંતિ મારા? શું કરો? રોંગ રોંગ ઓ ભીંગો ઓ ભીંગો. કેવું રહ્યો કે પરિચય રણોદનો? રણોદનો થોડો પરિચય આલ દે. હે, થોડો થોડો. હે,
એટલે બધા બેઠા મારે.
જબર રેડી. હે, ચમ આયા તમે? ચમ આયા એમ તો?
કાલ જવાનું છે.
ને કાલ દવા કોણ કોણ આયા?
એકલો.
કેમ એકલો?
શું એકલો?
હમ શેમ આયા?
બોલા.
મળવા મળવા તાર બેન નતા આયા?
મને
તો તારે થોડું વપરાય અને કોણ બીજું કોઈ રોતું નથી?
બહુ રોજ.
ચમ?
એ પેલા કદે ઘરે આવવાનું હતું એટલે બધું ગાડી પેલા કદે.
અને પેલા રાહુલ?
રાહુલ તો મોતરી ગયા હતા, મોતરી.
આ રાજુ મોતરી.
ટેકનોલોજી.
અરે એ આ આ રાજુ મોતરી જયારે પૂછ આવડા ઘંટા છે તો.
રાહુલ જોડો.
હમ પાછળ.
રાહુલ.
અને બીજું બીજું કોણ આવે એમ?
હે, બીજું કોઈ
બીજું બીજું કોઈ નથી. સાંભળે લ્યા, આપણો વ્લોગ બનાવીએ છીએ.
શું છે? ઓટા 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 ઓટા.
વ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખવાનું. हम अपना इतिहास बदलने वाले हैं.
બૈરી તો લાય. આ પાછો ઓટો લાઈક કર દો અને બૈરી ગોતતા રહેજો.
લાઈક લે તારે.
બૈરી ગોતતા રહેજો.